Arvalli જિલ્લાના માલપુરમાં વેપારી પર થયેલા હુમલાની ઘટનાને લઈને માલપુર પોલીસે ગણતરીના કલાકોમાં બંને હુમલાખોરોને દબોચી લીધા છે. ઓગણીસ નવેમ્બરના રોજ માર્કેટયાર્ડમાં સામાન્ય વાત પર ઉશ્કેરાઈ ગયેલા ધમો અને બુચ્ચો વેપારી પર રીતસર વરસી પડ્યો હતો. હાથમાં જે વસ્તુ આવી તે વસ્તુ લઈને વેપારીને માર માર્યો હતો, જેને લઈને સમગ્ર વેપારી આલમમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. વીસ નવેમ્બરના રોજ વેપારીઓએ બંધ પાડીને પોતાની નારાજગી વ્યક્ત કરી હતી અને માલપુર પોલીસ ઇન્સ્પેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી. સમગ્ર ઘટનાને લઈને સજ્જડ બંધ પાડીને વિરોધ દર્શાવ્યો હતો. સમગ્ર ઘટનાની ગંભીરતા જોઈને અરવલ્લી જિલ્લા પોલીસ વડા સૈફાલી બારવાલની સૂચનાથી માલપુર પીઆઈ કેડી ગોહિલ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હતી અને હુમલાખોર આરોપીઓને ઝડપી પાડવા માટે કવાયત તેજ કરવામાં આવી હતી. આરોપીઓ ઘટનાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા, જેને લઈને માલપુર પોલીસ દ્વારા બંને હુમલાખોરોને ઝડપી પાડવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. માલપુર પોલીસ જ્યારે હુમલાખોર આરોપીઓની શોધમાં હતી ત્યારે ચોક્કસ બાતમી મળી હતી કે આરોપીઓ મહીસાગર જિલ્લાના વીરપુર મુકામે છે. જે ચોક્કસ બાતમીના આધારે માલપુર પોલીસે દિનેશ ઉર્ફે બુચ્ચો તેમજ ધર્મેન્દ્ર ઉર્ફે ધમો ઉર્ફે રોકીને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અરવલ્લી જિલ્લામાં આ પ્રકારની ઘટનાઓ ન ઘટે તે માટે પોલીસે એક દાખલો બેસાડવો જોઈએ, જેથી જિલ્લાના કોઈપણ વિસ્તારમાં આવી ઘટનાને અંજામ આપવાનો વિચાર પણ ન આવે. અંકિત ચૌહાણ સાથે જય અમીન, Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.